Ahmedabad માં ગરમીની અસર શાકભાજીના ભાવો પર સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ખાસ કરી લીંબુના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. જે અગાઉ બસો રૂપિયા પ્રતિ કિલો હતા તે હવે બસો ચાલીસથી બસો સાહીઠ રૂપિયા પ્રતિ કિલો થઈ રહ્યા છે. આ ભાવ વધારાનું મુખ્ય કારણ લીંબુની આવકમાં ઘટાડો છે. અમદાવાદના એપીએમસી માર્કેટમાં લીંબુની આવક સોથી એકસો પચાસ ક્વિન્ટલ જેટલી ઘટી, જેના પરિણામે ભાવમાં વધારો જોવા મળ્યો. આ ઉપરાંત શાકભાજીની એકંદરે આવકમાં પણ પંદરથી વીસ ટકાનો ઘટાડો નોંધાયો, જેની અસર અન્ય શાકભાજીના ભાવો પર પણ પડી. ઉદાહરણ તરીકે રવૈયાનો ભાવ છ થી ચાલીસ રૂપિયા પ્રતિ કિલોથી વધી દસથી પચાસ રૂપિયા થયો છે. કોબીજનો ભાવ બેથી છ રૂપિયાથી વધી ત્રણથી નવ રૂપિયા થયો. ફ્લાવરનો ભાવ આઠથી ચૌદ રૂપિયાથી વધી આઠથી બાવીસ રૂપિયા થયો, જ્યારે કે કોથમીરનો ભાવ દસથી વીસ રૂપિયાથી વધીને બારથી પચીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે.
અત્યારે હાલ સરદાર પટેલ માર્કેટ યાર્ડમાં તમે જોશો તો લીંબુની આવકમાં સોથી દોઢસો ક્વિન્ટલની આવકમાં ઘટાડો છે. એના કારણે થઈને સાઠથી લઈને એકસો વીસ રૂપિયા પર કેજીનો ભાવ છે. બીજું, અત્યારે તમે સરેરાશ જુઓ તો ચાલીસથી તેતાલીસ ડિગ્રીનો ગરમી પડે છે, એટલે શાકભાજીમાંની આવકમાં પંદરથી વીસ ટકા ઘટાડો છે અને સામે પંદરથી વીસ ટકા ભાવમાં વધારો છે.
સર, આગામી દિવસોમાં બજાર કેવું રહેશે?
આગામી દિવસોમાં આપણે જોઈશું તો અત્યારે હાલ ચોરી, ગવાર, ભીંડા, કોબીજ, ફુલાવર આ બધું ધીરે ધીરે ચાલુ થશે એટલે ભાવમાં ઘટાડો જોવા મળશે.